નવસારીના વાંસદાનો કેલિયા ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં વરસાદના કારણે કેલિયા ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ. ડેમ ઓવરફ્લો થતા કાંઠાના વિસ્તારોને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ગણદેવી અને ચીખલીના ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમ ઓવરફ્લો થતા કાંઠાના ગામો એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યા છે. તો ગણદેવી, ચીખલીના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં નદી કિનારાના જે લોકો છે તેમને પણ સાવચેત રહેવા માટે સૂચન કરવામાં આવ્યું છે. નવસારીના વાંસદાનો કેલિયા ડેમ, જેના થકી આસપાસના વિસ્તારોને પીવા અને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે છે. કેલિયા ડેમ ઓવરફ્લો થયો છે, જે એક રીતે ખુશીના સમાચાર સ્થાનિકો માટે. બીજી તરફ ડેમ ઓવરફ્લો થતા કોઈ પ્રકારની દુર્ઘટના, અનિચ્છનીય ઘટના ન બને તે માટે નદી કિનારાના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં લોકોને સુરક્ષિત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. કાંઠાના ગામોને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. હજી પણ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વધશે. જોકે ઉપરવાસમાં પણ સારો વરસાદ છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના જળાશયોમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે.